સર, ગુજરાતનું સૌથી ફેમસ પીણું ચા એ મૂકી દેવી જોઈએ?
ઘણા લોકો એવું કહેતા હોય છે કે મને જમવાનું નહીં હોય તો ચાલશે, દવા નહીં હોય તો ચાલશે, પણ ચા તો મારે જોઈશે. તો આ લોકોને ચા પીવાની બિલકુલ છૂટ છે. પરંતુ જે લોકોને હાથ પગ તૂટતા હોય, B12 વારંવાર ઘટી જતા હોય, પાચનની તકલીફ રહેતી હોય કે ચાની આડઅસર શરીરમાં આવતી હોય, એસિડિટી થતી હોય કે પછી કોલેસ્ટેરોલ હોય કે પછી વધતી ઉંમર સાથે શરીરમાં થાક લાગતો હોય, તો આવા બધા લોકો માટે એક અક્ષીર ઈલાજ અને જે ચાને રિપ્લેસ કરીને થઈ શકે છે. ચાને રિપ્લેસ કરીને આપણે ધીમે ધીમે મેથીનું પાણી ચાલુ કરવાનું છે, મેથીની ચા બનાવવાની છે. કઈ રીતે? તો આપણે રાત્રે અડધી ચમચી મેથી પલાળીને સવારે પણ ખાઈ શકીએ, અથવા તો સવારમાં મેથીને શેકીને અને ત્યારબાદ એમાં દૂધ નાખીને આપણે મેથીની ચા બનાવી શકીએ છીએ અને થોડા ઘણા ગળપણ માટે આપણે એમાં સાકર પણ નાખી શકીએ છીએ. જો આવી રીતે મેથીની ચા બનાવવામાં આવે તો ચાને રિપ્લેસ પણ કરી શકાય અને ચાથી જેટલી પણ નુકસાની થાય છે એનાથી બચી શકાય અને પુષ્કળ માત્રામાં હેલ્થ બેનિફિટ લઈ શકાય. પરંતુ જે લોકોને ચાથી કોઈ તકલીફ નથી થતી એ લોકો ચા પી શકે છે.